Welcome back. તો પોરબંદરના બોખીરા વિસ્તારમાં યુવકની હત્યા કરી દેવામાં આવી. ધોકાની પાઇપથી હિતેશ કારાવાદરા નામના યુવકની હત્યા કરી દેવામાં આવી. સંજય, રમેશ અને રાહુલ નામના આરોપીઓના નામ ખુલ્યા છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. હત્યા પાછળનું કારણ હજુ સામે નથી આવ્યું. સંવાદદાતા જય ફોન લાઈન પર જોડાયા છે. જય, પોરબંદરના બોખીરા વિસ્તારમાં યુવકની હત્યાને અંજામ આપવામાં આવ્યો છે, શું મામલો?
જી, મેં ચોક્કસથી જણાવી દઉં કે જે જૂના મનમુખની ઘટના પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ગઈકાલે ઓગણત્રીસ વર્ષીય વિશેષ કારણ યુવાનની હત્યા કરવામાં આવી હતી, જેમાં ચાર વ્યક્તિઓને પાઇપ ધોકા વડે હુમલો થયો અને યુવાનના માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને રાજકોટ માટે વધુ સારવાર માટે જેને તેને રસ્તામાં રસ્તામાં જ તેનું મોત નીપજતા પોલીસે વધુ વધુ તપાસ હાથ ધરી હતી.
બિલકુલ, જાણકારી બદલ આભાર.